ભરતી કરો, નીચું કરો, GR મુજબ ભરતી કરો.
નમસ્કાર, હું છું Krunal Modi. આપનું મારી યુટ્યુબ ચેનલની અંદર સ્વાગત છે. સરકારના એક આઠ બે હજાર ચોવીસના જીઆરમાં Cutoff ઘટાડવાની જોગવાઈ છે, છતાં સરકારનું નિર્મમ મૌન જોવા મળી રહ્યું છે. TAT ઉમેદવારો ફરી એકવાર તેમની ભવિષ્યની લડતમાં લાગેલા છે. એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શિક્ષણ વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ GR બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં જે વિષયોમાં ઉમેદવારો ન મળેલ હોય તેવા વિષયોમાં ભરતી સમિતિ Cutoff નીચો લાવી શિક્ષકોની ભરતી કરી શકે છે એવી જોગવાઈ કરવામાં આવી, છતાં આજ સુધી સરકાર તરફથી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. તાજેતરમાં જ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભરતી સમિતિની એક બેઠક મળે છે. આ બેઠકની અંદર પણ આ કટઓફનો મુદ્દો ચર્ચાય છે. ચર્ચાયા બાદ પણ આ મુદ્દે કોઈ જ સ્પષ્ટ સચોટ નિર્ણય આવતો નથી અને જેના કારણે ઉમેદવારોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. ઉમેદવારોનું કહેવું છે કે અમે TAT પ્રિલિમ પરીક્ષા પાસ કરેલી છે, પ્રિલિમ પરીક્ષા પાસ કર્યા પછી અમે મેન્સ પરીક્ષા આપેલી છે અને એમાં પણ એક સાઠ ટકા Cutoff નક્કી કરેલું છે અને જેના કારણે અમે કટઓફમાં આવતા રહી જઈએ છીએ. હકીકતમાં ઉમેદવારો એવું કહે છે કે જોવા જઈએ તો કોઈ પણ પરીક્ષાની અંદર પહેલેથી જ Cutoff ફિક્સ થતું નથી, એમાં પણ કેટેગરી વાઇઝ Cutoff નક્કી થાય છે અને એ પણ છેલ્લો કેન્ડિડેટ ભરાય ત્યારે Cutoff નક્કી થતું હોય છે. પરંતુ ડાયરેક્ટલી એકસો વીસ Cutoff નક્કી કરેલું છે, સાઠ ટકા Cutoff માર્ક્સ નક્કી કરેલા છે, જેના કારણે અમે કટઓફમાં આવતા રહી ગયેલા છે એક બે માર્ક્સના માટે અને માટે અમે નોકરીથી વંચિત રહી જઈએ છીએ. અને આનું પ્રાવધાન કરેલું છે એક આઠ બે હજાર ચોવીસના જીઆરની અંદર રૂલ નંબર બાર પેરેગ્રાફ નંબર બે ની અંદર સ્પષ્ટપણે શિક્ષણવિદોએ GR કરેલો છે અને શિક્ષણવિદોએ પ્રાવધાન કરેલું છે કે જો કોઈ વિષયની અંદર તમને કેન્ડિડેટ નથી મળતા તો તમે એની અંદર Cutoff ડાઉન કરી શકો છો અને એ વિષય શિક્ષકને ભરતી કરી શકો છો. ઉમેદવારો આક્ષેપ કરે છે કે અધિકારીઓને અમે જ્યારે સવાલ પૂછીએ છીએ પૂછીએ છીએ આ બાબતે કે ભાઈ શું થયું અમારા નિર્ણયનું, સાહેબ અમારો નિર્ણય ક્યાં સુધી આવ્યો, ત્યારે અધિકારીઓ એવો જવાબ આપે છે કે હવે અમારા હાથમાં નથી, સીએમ સાહેબ કરશે તો જ થશે, સીએમ સાહેબ ઈચ્છશે તો જ થશે. ટૂંકમાં અધિકારીઓ છટકબારી શોધી રહ્યા હોય એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે અને બધું સીએમ સાહેબ ઉપર ઢોળી રહ્યા છે. ઉમેદવારોનો સવાલ છે કે જો બધો જ નિર્ણય સીએમ સાહેબ કરશે તો પછી ભરતી સમિતિનું અસ્તિત્વ શા માટે છે? હાલમાં રાજ્યમાં છ થી વધુ વિષયોમાં શિક્ષકોની ગંભીર અસર જોવા મળી રહી છે, જેમાં પૂરતા કેન્ડિડેટ મળ્યા નથી, પૂરતી અરજીઓ મળેલ નથી. જેની અંદર અંગ્રેજી વિષય, આંકડાશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન અને તત્વજ્ઞાનનો સમાવેશ થાય છે. PML-2 મુજબ રાજ્યભરમાં આઠસો એકાવનથી વધુ જગ્યાઓ ખાલી રહેલી છે, છતાં ભરતી અટવાઈ જતા અને વિદ્યાર્થીઓના ભણતર ઉપર આની સીધે સીધી અસર જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક આની જે અધિકારીઓની મનમાની છે એના કારણે ક્યાંક ને ક્યાંક એનું પરિણામ બાળકો ભોગવી રહ્યા છે.
અંતમાં આપણે જોવા જઈએ તો ટાટ પાસ ઉમેદવારો હવે માંગ કરી રહ્યા છે કે GR મુજબ Cutoff તાત્કાલિક ધોરણે ઘટાડવામાં આવે, કટઓફમાં છૂટછાટ આપવામાં આવે, ભરતી સમિતિ માત્ર બેઠક પૂરતી ન રહી જાય અને કોઈ પણ સ્પષ્ટપણે નિર્ણય જાહેર કરે અને ભરતી પ્રક્રિયા માટે ચોક્કસ સમયરેખા જાહેર કરવામાં આવે. હવે ખરેખર જોવાનું એવું થાય છે કે સવાલ એ છે કે શું રાજ્ય સરકાર આ યુવાનોની ન્યાયસંગત માંગને સાંભળશે કે નહીં, કે રાહ જોઈ રહેલા વિદ્યાર્થીઓ અને ઉમેદવારો માટે આ GR ફક્ત કાગળ પર જ રહી જશે? હવે સમગ્ર રાજ્યના અભ્યાસી વર્ગની નજર સરકારના આવનારા પગલા પર ટકી રહેશે. તો આશા રાખીએ છીએ કે સરકાર આ બાબતે કોઈ યોગ્ય નિર્ણય લે, Cutoff ડાઉન કરી અને જે ઉમેદવારોની માંગણી છે એ માંગણીને પૂરી કરે અને ઉમેદવારોમાં જે સરકાર પ્રત્યે જે આદર ભાવ, જે વિશ્વાસ હતો એ વિશ્વાસને ટકાઈ રહે. એ જ આશા અપેક્ષા સાથે જય હિન્દ, જય ભારત, જય શ્રી મહાકાલ, ભારત માતા કી જય.
Snow Music Studio.